બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ આસો સુદ તેરસ ને રવિવાર, તારીખ પાંચ દસ બે હજાર પચીસના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિને સ્તવના કરીશું. ધારેલું શું કામ સિદ્ધ કરવા સો દેવ છાછા તમે, ને વિઘ્નો સગલા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંતદેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્રવીરને પામ્યો સપ્તજવો શામ, રોગ શોક દૂર હરે નમો શરણ શ્રીનામ. તું પારસ તું પોરસો કામ કુમસુકાર, સાહિબ વરદાઈ સદા અણધરનો આધાર. તુહી રત્ન ચિંતામણી ચિત્રા વેલ વિચાર, માણેક સાહેબ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડી મોટો મરદ કવિનું સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીનવિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ મહેશ. પૂર્વ અંગાડી કવિના માણીભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણીભદ્ર મહારાજ શું ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજન દેવ રાખો મહારીલાજ, રાખો મહારીલાજ. ઓમ અસ્ય ઉષય નમઃ. શ્રી માણિભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ દાદા, આજના મારા પ્રાર્થના વંદન આપના શ્રવણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરશે તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર વીરાય હસ્તન ક્ષેત્રપાળાય વિશતિ સહસ્ત્ર દેવ ક્ષેત્ર સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ ઈજા મહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ કી આનંદ કી જય.